આજ તો વાંજણો પહેર્યો છે.
શીખાવે એક ચાંદીનું છે એમ.
બરાબર.
પછી આ બધું હાથમાં એટલે રાખે, એકબીજાને દે.
હા. કેમ ભાઈઓ, તમને મજા આવે ને?
આ તારું સ્પેશિયલ ને વધારે સ્પેશિયલ કરવા આયા.
હા, ખાઈ લીધું? ખાજો સારામાં આપણા તરફથી બધાને. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ આજે વહેલા વહેલા, છે સન્ડે. આહો, બાપુજી પણ તૈયાર થઈ ગયા છે, થઈ રહ્યા છે. આજ તો વાંજણો પહેર્યો છે. વાંજણો પહેરવાની મજા જ અલગ એની. એ
બે ભાઈ પાંચું જલા જશે ને કાકો ગાડી લઈને જશે.
વાંજણો એટલે એટલે એમાં શું હોય, શું કરે હું આજે?
કાકાને મચા ના. પાંચું જલવા જશે આજ.
એટલે શું કરે હું શું કરે?
આજ જાય સગાઈ નક્કી, સગાઈ થઈ ગઈ આજથી.
આજ થઈ ગયા છે?
હા,
મજા જ આવતી.
મજા તો આવે, મજા જેવું કામ છે.
એટલે એમ નહીં, હું કરે શું?
જો એમાં નીલો લુગડો આવે ને એમાં પાંચ સિક્કા રાખે, પાંચ પાંચ ની.
હા,
પછી બધી બાઈમાં હોય ને એના હાથમાં ફેરવે, ત્યાં Pachiyo જલાવવો નીલેરો.
સાક્ષી રાખે બધે કાંઈ પાંચું જલાઈ ગયું.
બરાબર.
બતાવો તો બાપા, ઈ જાય કે આ કોણ હતી આકલ કરે. પણ હું અત્યારથી સોરા કિલે જાય પાંચિયા જલાવા કોણ ગાવે ઈ ભણતી. હવે બાયડું આવે તો હાકલું કરે તો બાયડી મૂકે તો જાય વરું, સોરા તો ના જ જાય ને.
આ પાંચીઓ કહેવાય કે?
શીખાવે એક ચાંદીનું છે એમ.
બરાબર.
પછી આ બધું હાથમાં એટલે રાખે, એકબીજાને દે.
હા,
પછી સગાઈ નક્કી, પાંચો જલાઈ ગઈ.
એ
બરાબર.
એ બધા સાક્ષી.
બધે સાક્ષી હે તેડાવે કે પાંચું જલાઈ ગયું.
સમજી ગયા.
હા, હરખો રાખી દઈએ.
ઈ હાચે.
બુધાલાલ ખોરાવ જશે તો હાલશે. એને હાચવ્યું.
થઈ ગઈ ગાડી રેડી? વાહ.
ભલે વાંધો નહીં, ઘરની સહી તો ખબર હોય ને, ઘરની પડતી હોય તો સામાન ખોટો નથી હોય. પછી તે દીને તો બાપાને દેવાના ઉતારી લીધા એને, એ મેં દીધા તો તમે લીધા ને. હા, તો
50 ની 100 ની 500 બુદ્ધિ છે ને
500 ની ખપશે ને. હા, વિજય તો ચા
તમારી પેટી ઘરીમાં હો હો લેવા
અરે વાહ,
જાણે મારે
દીવો
પી ના હાલે હવારે તો
આવે ઘોડાની વાંચવા
નીંદર નહીં આવે.
નીંદર નહીં આવે.
જોવો તો છે ને.
બસ બસ, ઘણી તો રાખું દેવા, સાચી વાત છે.
હા, અહીંયા
મમ્મી જાય છે હવે.
અહીંયા આવું તો
તારે શું કરવા જવાનું હે? હે, લાગો લેવા.
અહીંયા આવું
બરાબર.
બધી વસ્તુ લેવાની લાગે.
પા ફોટો પાડો.
ફોટો તું પણ.
મારામાં.
તો ફાઇનલી આ બધા ભાઈઓ આવી ગયા છે. સરસ મજાની, ઓ વાહ વાહ વાહ, સરસ મજાની ચા પિયારું તમને બધાને.
વિજુભાઈની સગાઈ થઈ ગઈ એના માટે ચાય પીવા ખાલી. બાકી
બીજું કઈ તો નહીં હોય.
એ વાત થઈ ગઈ બે ભાઈ.
આપણા vlogger ભાઈ, કેમ ભાઈઓ તમને મજા આવે ને?
આ તારું સ્પેશિયલ ડે વધારે
નથી આવતી પણ શું કરે?
હા,
સ્પેશિયલ કરવા આવ્યા.
હે કમલ, નથી આવતી પણ શું કરે?
હા,
શું કરે?
અમારો એક ખોયો
આ બધા સુખમાં ને દુઃખમાં બધા ભેગા.
મને તારું જોઈને જ મજા આવે, મારું કેદી થાય?
તારું થઈ ગયા છે ભાઈ, તારું થઈ ગયા છે.
અમે એની ક્યાં વાત,
હા, થોડાક દિવસ અમે તને કોંગ્રેચ્યુલેશન કહેશું.
જોઈ કેટલા દી થાય.
અરે થઈ ગયા છે હમણાં જ, હું કહું ને એટલે થઈ જ જશે હવે.
આપણે બધા ભેગા જ છીએ.
બધા ભેગું થશે.
હા,
ઈ ને વિકો જ દે ખાલી હવે.
હા,
મજા આવી ગયો તમે બધા એમ.
એમ
હા, દિલ ખુશ ખુશ થઈ ગયું,
અમને પણ મજા આવી આજે એમ.
નકા મૂંઝાઈ ગયો તો
તારો દિવસ એને અમને મજા આવી ગઈ.
મુંજાઈ ગયું, આમ કરમાઈ ગયું તો હવે આમ થઈ ગયું.
ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો હવે.
હા,
મારે રમલાને ગોધરા જવું પડશે. ફોર્મ ભરતા આવી હું.
તારું તો નક્કી નહીં, આને તો જવું જ પડશે,
તારી વાત થાય, મારી નક્કી તું મારા
તારી વાત રમલા.
આને હાલવું જ પડશે, તારું કાંઈ નહીં થાય.
હા, એવું ઈ જ કહું, મારા પાર્ટનર હે ને ભેગો ઈ.
આ દલાલની અત્યારે કિંમત જ નથી.
દલાલ ને માર્કેટ વેલ્યુ હશે ભાઈ,
માય ડાયરેક્ટ
હા, બાકી તો આ ભાઈનું તો સેટ જ છે.
દલાલ કરે છે. હા, એની તો આપણે જઈએ ને જાનમાં.
આનું
મારે નથી કરવું અત્યારે.
ઓમ તો આ ચાર થઈ ગયા યાર. આ તો આ ફિલિંગ આવે મને તો.
હા,
કહું તો હું તું વિકો જ ભેગા થયો હવે બધા ઈ નહીં.
વિકાસભાઈ મજા આવે.
વિકાસભાઈ નથી આવતી એનું શું કરશું?
વિકાસભાઈ ને આવે છે ને, મારા ભાઈ કેમ નથી આવતી?
નથી આવતી ને વિકાસભાઈ.
નથી આવતી ભાઈ, વિકાસભાઈ ને આવે.
મજા જ આવે ને હવે.
આવે આવે. ચા બના ફટાફટ, ચા પીયારો. હાલો તમને સરસ મજાની.
ચાય પીઓ જાય.
આવો.
બીજી તમારી
મમ્મી પપ્પા આવી ગયા છે પાછા રિટર્ન ઘરે.
ના ના, ભલે ઈ
આવી ગયા પાડે વાહ. મામાજી કેમ છો?
હો, બસ મોજો.
પેડા ખાધા?
હે, પેડા ખાધા, હવે તાર લગ્નના લાડવા
પેડા ખાધા?
પેલા દઉં મેલવાના છો
બાકી રહ્યા.
હો, લગ્નના લાડવા મળી ગયા છે.
દેવીના ગાડીના ને લઉં નતા ગા તમે ગા તે દી મામા ઘરે ગાડી મોર કે થી જશે કે
હા, એ તો એની ગાડીના બાકી હે ને, તમારી ગાડીના બાકી.
ખાણું
એને આવું ગા આવશે.
લાડવા પેડા
પેડા અમારે લગભગ બધે પહોંચ્યું ગયે તો ખબર નહીં મનસુખે પૂછા કરતો
અમે ક્યાં આયા? હા,
હા તો
ઓરે આ પેડા ખાવ હમણાં દઈ દે.
સમજે તો મનસુખે પૂછા કર ભાઈ.
તમારા નથી પહોંચાવ એમ થોડી હાલે કઈ
એમ નહીં, ઓછામાં ઓછા કેટલા કિલા આવ્યા હતા ખબર?
ભરી લીધા એટલે ખાધા જશે,
હે,
87 કિલા પેડા લીધા.
ભરી દઉં મેલ્યા.
પણ એકે નથી પહોંચ્યું અમને અહીંયા.
87 કિલા પેડા આવ્યા હતા ગાડીના.
અમે તો એકે નથી પહોંચે મોટી ગાડીના.
કઈ ગાડીના? હા, કાલે આવીએ ને, કાલે આવીએ એનું એક કિલો એક નથી લીધો.
હા, ઓને ક્યાં આયા હતા આપે એ?
હા, એના
ના, મને નથી પહોંચ્યું
હું ગાડીને તો બધા લીધા, બાકી આ ગાડીને લીધા જ નથી.
તો એ મને યાદ નહીં હોય.
આ ગાડીને હવે લેવાના.
હા તો બરાબર, બાકી એના પહોંચ્યા નથી.
આ ગાડીને અમે પોતે જ કરતા તમે કે કિલો એક જ લીધા વસા 10 વાગે આવી કાલે, પરમ દી 10 વાગે આવી, હવારમાં પગે લગાડી.
આ ઈ વાંધો નહીં હાલો. તો તમે જે ખાવ. ઓરે પેડા
આ નહીં ગાડીના.
આ પડસી માલે જ નહીં.
આ ભાઈ વરી ઠેકડો ખાઈ આયા.
લોકમાં આવશે.
અમારે તો હવે લેવાના છે. આજ લેશું પેડા તો ગામમાં બાટશું.
તો તમે જ્યારે ખાઓ ત્યારે અમને ખવડાવી દે.
હવ.
જો આ બધું સોને પૂછવાની વાતનું.
રાતે બે હાથ એની.
માસી આવી ગયા છે આજે. માસી, તમારી વાત સાચી પડી. તેથી તમે જાંબુ લેવા આવ્યા હતા ને તેથી કઈ ગયા હતા, ખબર હે?
એ વાત સાચી છે.
સાચી હે ને? આજે કેમ આટલી શરમ આવે કે કેમ થઈ ગયું એટલે કે
તાજો પાસે ન બોલાય.
એટલે કેમ ખબર નથી પડતી મને કઈ. રિહાણ આવો કે શું? પેલા ખવડાવે નથી લાગતા માસી?
પેડા ત્રીવાર જાય.
તો કેમ નથી બોલતા આજ? રિહાણ તો લાગે, કાંક વાત તો લાગે.
આજ બોલવા જ નથી.
આજ બધા ત્રણે માસી ભેગા હે.
ત્રીજે ભાગ.
ભાગી ગયા, શરમાઈ ગયા. ઈ તો બહુ શરમાય, પણ આ માસી શરમાતા નતા. આજ કેમ ખબર નહીં શું થઈ ગયું. એટલે કારણ કયો તમને કાંઈ ખબર પડે? હે, બ્લોગમાં આવે એટલે તો વાંધો તો આપણે બંધ કરી નાખીએ. યાર વળી કાકો મને કહેશે મારે પછી સાંભળવું તો ખરું નહીં. દાંત કાઢે. આ ભાઈ ખબર નહીં આખું ગામ હું બેઠું ને તને રૂગી ગેમ જ છૂજે, રૂગી ગેમ જ રમે રાખો. નનકો નથી આવે તું, આવતા વર્ષે તારા લગ્ન કરવાના છે. તો વાંધો તો સોરી સોરી, ના ના, જો જો તમે ચાય બનાવો, ખાઈ લીધું? ખાજો સારામાં આપણા તરફથી બધાને. તમે ખાધું?
આજુ કાજલને તાર નિરાતે દેવાનું કાજલને
તમે ખાધું?
હવે ખાવ લીધો.
ખાધું? હા, અલગથી કરશું આપે, કાંઈ વાંધો નથી.
આય બોલાવજો.
સારામાં હે ખાઈ લો, ખાઈ લો. હાલો વળી હું આવું ભાઈ, ખાસ એની વિડીયો ઉતારીશ તો આ બધે
આ જવું ને તો લઉં ને એને ઉતારો એટલે ગરમીને તને ઉપર આને.
બધે આવી ગયા.
શોભીના ને
હોવે
એના દોરા ના ઓલા ફોટા કેવા આવતા હમણાં ની મસ્ત એની માં બેન દે ફોટા રાખ.
હોવે, આવ લે ભાઈ, નીચે ભૈયા. હા,
ક્યાં લેવા?
ના હું હોય કાં ના કરતો અત્યારે પહેલે તારે ખપતા હતા એને.
રોતા રોતા રોતા.
આવી ગયા. તો આમાં
તો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. મહેમાન જમીને નીકળી ગયા છે. આ બધા આરામ કરે છે, થાકી ગયા છે. કરો.
દિવ્યેશના ભાઈની.
દિવ્યેશનું ભાઈ નહીં ક્યારે છે?
ઘરે.
ઘરે ને માધવી.
ઘરે બીજે ક્યારે?
કઈ કરે છે માધવી લાલ?
ઓનો વિડીયો રિટર્ન બનાવ્યો.
હા, તો તમને ખબર હશે, આ ભાઈ ભેગો મેં એકવાર વિડીયો બનાવ્યો તો એ કહેતો હતો, એ કે તું તો વાંઢો હો ને મારી પાછળ તો 10 10 ફરે રી. હવે બોલ ભાઈ તું.
10 વાળાને 8.
હવે બોલ તું. હે?
મારો સમય આવશે ત્યારે બતાવી દઈશ, કહી દે.
અત્યારે બોલ, સમય આવે તો બોલજે. મજા આવી ગઈ ને? એમ નહીં કે આજ મહેમાન ને બધા આયા હતા એ બધું એમ પ્રસંગ.
બધે
મારા ભાઈ અહીં તો એટલા વી હો તો પછી ખબર પડે.
અમે આવ્યા કે ઉપાડ્યું બા એટલે.
અત્યારથી ટેન્શન ના લ્યો, હું કી નહીં કરો, કાંઈ નહીં કરો, તમને હેરાન નહીં કરું.
કોઈનું
ના કઈ હોય નહીં થાય.
હા, અત્યારથી બીવે આ આવ્યા.
કરવો જ જોઈએ ને કામ.
હા,
મેં કામ કરું, કામ કરે.
સારામાં સારું થઈ ગયું,
પાછી સમાપત મજા કરાવતા.
મજા આવી.
લાવે છે ને એટલે અત્યારે પકોડી લાવે કઈ.
દિલથી ખુશી થાય નહીં, દિલથી ખુશી થાય ને, મજા આવે ને.
હા.
હા, બંધ બંધ.
મને તો બહુ મજા આવ્યો.
તને મજા આવે ને?
और ये हमारा पाटा पिंडी.
તમે જેવા તો નહીં જ વે.
પાડા પિંડી.